નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. દિવાળીના દિવસે સાવરણી નીચે મૂકી દો આ 1 રૂપિયાનો સિક્કો, માં લક્ષ્મી દોડતા દોડતા તમારા ઘરે આવશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે તમે કેવી રીતે સાવરણીની મદદથી માં લક્ષ્મીને ઘરમાં બોલાવી શકશો. તો દિવાળીની રાત્રે તમારે સાવરણી નીચે કઈ એક વસ્તુ મૂકવાની છે જેનાથી માં લક્ષ્મી દોડીને આવે. મિત્રો, સાવરણી તો બધા જ ઘરમાં હોય છે, પણ સાવરણીનો સીધો જ સંબંધ માં લક્ષ્મી સાથે છે. સાવરણીમાં માં લક્ષ્મીનું પ્રતીક છે. સાવરણીથી જોડાયેલા ઘણા બધા શુભ અને અશુભ સંબંધ પણ છે. એવું તો શુભ મૂકવું સાવરણી નીચે, જેનાથી જીવનની ખુશીઓ આવી જાય, બધી તમામ મુશ્કેલીઓ ટળી જાય. સાવરણીમાં લક્ષ્મીનું પ્રતીક છે અને સાવરણી ઘરની દરિદ્રતાને દૂર કરે છે, મુશ્કેલીઓને બહાર નીકાળે છે. તો આજે હું ખાસ વાત જણાવીશ કે તમને તમારા જીવનની બધી જ પરેશાનીઓ, મુશ્કેલીઓ તે તમને આ સાવરણી મુક્તિ અપાવશે. આર્થિક પરિસ્થિતિ સારી રહે, ઘરમાં ધન આવે, પરિવાર ખુશ રહે, એના માટે આપણે બધા જ કોશિશ કરતા હોઈએ છીએ. ઘણા પ્રયોગો નાના મોટા કરતા હોઈએ છીએ, પણ ક્યારેય નાની નાની વસ્તુઓ પણ ઘણી અસર કરી જાય છે, બહુ મહત્ત્વની હોય છે, જે ખૂબ માન્યતા એની હોય છે. તો મિત્રો, સાવરણીને લઈને જો તમે નાની નાની વસ્તુની નાની નાની બાબતો ધ્યાનમાં રાખશો તો ઘરમાંથી કલેશ ખતમ થઈ જશે, દરિદ્રતા દૂર થઈ જશે, ઘરમાં મા લક્ષ્મીનું આગમન થશે. સાવરણી બધી જ બીમારીઓને પણ દૂર કરનારી હોય છે. શું તમે જાણો છો એ વાત? સાવરણી ઘરની બધા જ રોગોને, બીમારીઓને દૂર કરે છે. મિત્રો, તમે જોયું હશે કે શીતળા માતાના હાથમાં ફોટો કે મૂર્તિ હશે, એમાં મા શીતળા માના હાથમાં સાવરણી જરૂર હોય છે. માટે સાવરણી વાપરતી વખતે નાની નાની વસ્તુઓનું ધ્યાન જરૂર રાખવું જોઈએ. પહેલી વાત તો છે કે સૂર્ય અસ્ત થયા પછી, સૂર્ય આથમી ગયા પછી ઘરમાં ક્યારેય કચરો ન વાળવો જોઈએ. અને જો ખાસ કરીને ધનતેરસ અને દિવાળીના દિવસે આ વાતનું તો ખાસ ધ્યાન રાખવું. દિવાળીના દિવસે અને ધનતેરસના દિવસે ભૂલથી પણ સૂર્ય અસ્ત થયા પછી, આથમ્યા પછી ક્યારેય ઘરમાં કચરો ન વાળવો. માન્યતા છે કે જો સૂર્ય અસ્ત થયા પછી ઘરમાં કચરો વાળીએ છીએ તો મા લક્ષ્મી નારાજ થઈ જાય છે. સૂર્ય આથમ્યા પછી કચરો તો ન વાળવો પણ પોતા પણ ના કરવા. બહુ જો જરૂરી હોય, બહુ એટલી બધી જરૂર હોય કે કચરો વાળવો જ પડે એમ છે, ચાલે એવું નથી, તો એ કચરો વાળી અને એક ખૂણામાં ભેગો કરી દો. અને આ વસ્તુ તમે એક કોરા કપડાથી કરશો, સાવરણીથી નહીં, તો આ તમામ વસ્તુનું ધ્યાન રાખવું. મિત્રો, જે હું તમને કહેવા જઈ રહ્યો છું એ વસ્તુ ધનતેરસ કે દિવાળીના દિવસે સાવરણી નીચે દબાવીને મૂકી દો, પછી જુઓ કેવો લાભ થાય છે, કેટલી ખુશીઓ તમારા ઘરમાં આવે છે. એક વાતનું હંમેશા ધ્યાન રાખવું કે જ્યારે પણ કચરો વાળવો ત્યારે કચરો આમ તેમ જ્યાં ત્યાં ના ફેંકી દેવો. ઘણા લોકો કચરાને ફાળી અને જ્યાં ત્યાં ફેંકી દે છે, પણ આમ ના કરવું જોઈએ. એક જગ્યા પર કચરો ભેગો કરી અને એને બહાર કસ્ટબીમાં, કચરાપેટીમાં કે જ્યાં તમે કચરો નાખતા હોય ત્યાં મૂકો. આમ તો સાંજના સમયે કચરાને ન જ વાળવો જોઈએ. બહુ જરૂરી હોય તો કચરાને કપડાથી ભેગો કરો અને એક ખૂણામાં રાખો. એ કચરાને ઘરની બહાર ના કાઢવું. આ કચરાને રાતના સમયે ભૂલથી બહાર ફેંકવો નહીં અને સવાર થાય પછી જ એ કચરો બહાર કાઢવો. જો તમે રાતનો કચરો બહાર કાઢશો તો તમારા ઘરમાં ધન આવે છે તેનું આગમન બંધ થઈ જશે, રોકાઈ જશે. આર્થિક પરિસ્થિતિમાંથી જો આર્થિક પરિસ્થિતિમાંથી સારું રહેવું હોય, એમાં બહાર નીકળવું હોય તો સાવરણીને જ્યાં ત્યાં ના મૂકવી. તમારે હંમેશા માટે તમારી આર્થિક પરિસ્થિતિ સારી રાખવી છે તો સાવરણીને જ્યાં ત્યાં મૂકો, જ્યાં ત્યાં ના મૂકો, જ્યાં ત્યાં ફેંકશો નહીં. સાવરણીને કોઈ એક જગ્યા પર નક્કી કરીને મૂકો. ધ્યાન રાખો કે સાવરણીને એવી જગ્યા પર મૂકવી કે સાવરણી ઉપર કોઈ બી વ્યક્તિની નજર ના પડે. મિત્રો, સપનામાં સાવરણી દેખાવી બહુ શુભ માનવામાં આવતી નથી. જો સપનામાં તમને ક્યારે સાવરણી આવે છે તો આ વાત માં તુલસી પાસે અથવા તો ગાયને સંભળાવી દેવી, જેથી આનો કુપ્રભાવ ટળી જાય. પણ જો મિત્રો, ધનતેરસ કે દિવાળીના રાતે તમને સપનામાં સાવરણી આવે છે તો ગભરાશો નહીં, કારણ કે આ બહુ શુભ માનવામાં આવે છે. ધનતેરસ કે દિવાળીની રાત્રે સપનામાં જો સાવરણી આવે છે તો આ શુભ સંકેત છે. આનો અર્થ એવો છે કે માં લક્ષ્મી બહુ જલ્દી તમારા પર કૃપા વરસાવવાના છે. મિત્રો, જૂની સાવરણીને નીકાળવાનો સારો સમય કયો છે? તો ધનતેરસ અને દિવાળીથી વધારે સારો સમય બીજો હોય જ કયો? મિત્રો, જો તમે નવી સાવરણી તમારા ઘરમાં નવી લાવ્યા છો, માનો કે 1-2 મહિના પહેલાં કે 6 મહિના પહેલાં તમે નવી સાવરણી લાવ્યા છો અને ધનતેરસ અને દિવાળી આવી છે અને તમે એવું વિચારો છો કે મારી સાવરણી નવી છે, મારે બહાર નથી ફેંકવી, તો ભૂલથી પણ આ ભૂલ કરશો નહીં. કેમ કે દિવાળી ધનતેરસનો સમય એવો છે કે જૂની સાવરણી ફેંકીને નવી સાવરણી વાપરવી. નવી સાવરણી એટલે કે નવી લક્ષ્મીનું ઘરમાં આગમન થવું. મિત્રો, સાવરણી ધનતેરસ અને દિવાળીના દિવસે ખરીદી બહુ શુભ મનાય છે, માટે જૂની સાવરણી ફેંકીને નવી સાવરણી વાપરવાની શરૂઆત કરો. જો ધનતેરસના દિવસે તમે ચૂકી ગયા છો આ કામ, તો દિવાળીના દિવસે આ કામ જરૂર કરી લેવું. સૌથી સારો સમય છે સાવરણી બદલાવવાનો. પછી તમે જો કે લાભ તમારા ઘરમાં કેવા થાય છે, તમારું જીવન કેટલું સુખમય બને છે. મિત્રો, ખુલ્લા આકાશમાં ખુલ્લા આકાશ નીચે ક્યારેય સાવરણી ન રાખવી જોઈએ. ઘણા લોકો ઢાબા પર સાવરણીને રાખે છે, ઘરની છત ઉપર સાવરણીને રાખે છે, તો આપણા ઘરમાં આ અશુભ માનવામાં આવે છે. આપણા શાસ્ત્રમાં આ સારું માનવામાં નથી આવતું. જીવનમાં મુશ્કેલીઓ વધે છે. જ્યારે તમે ખુલ્લા આકાશમાં સાવરણી મૂકો છો તો જીવનમાં કષ્ટ વધે છે. આવું બિલકુલ પણ ન કરવું, ખાસ ધ્યાન રાખવું. અને સાવરણી મૂકવાની સાચી દિશા છે ઉત્તર અને પશ્ચિમ. તો તમે ઘરમાં ઉત્તર અને પશ્ચિમ દિશામાં સાવરણી રહે એવી વ્યવસ્થા જરૂર કરજો. તો મિત્રો, ચાલો મેન મુદ્દાની વાત કરીએ કે ધનતેરસના દિવાળીના દિવસે, ધનતેરસના દિવાળીના દિવસે અથવા દિવાળીના દિવસે એવી કઈ વસ્તુ છે કે જે સાવરણી નીચે દબાવીને મૂકીએ તો મા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આપણા ઘરમાં આવે છે. તો ધનતેરસમાં ચૂકી ગયા છો જો તમે આ વસ્તુ કરવાની, તો દિવાળીના દિવસે તમે આ કામ જરૂર કરજો. અને એ વસ્તુ છે મિત્રો, ચાંદીનો સિક્કો અથવા રૂપિયાનો સિક્કો. મિત્રો, એક ચાંદીનો સિક્કો લો, સાવરણી નીચે રાત્રે, દિવાળીની રાત્રે તેને મૂકી દો. જો તમારા ઘરમાં ચાંદીનો સિક્કો ના હોય કે હોય મૂકવો હોય તો એક રૂપિયાનો સિક્કો પણ તમે સાવરણી નીચે દબાવીને મૂકી શકો છો. આ કરવાનું કારણ એ છે કે સાવરણીમાં નકારાત્મક ઉર્જા રહેતી હોય છે અને આ ચાંદી કે રૂપિયાના સિક્કો હોય એમાં નેગેટિવ ઉર્જાને, નેગેટિવ એનર્જીને, નકારાત્મક કે ઉર્જા છે એ બધી જ શોષી લે છે. પછી બીજો દિવસ થાય, બીજા દિવસની સવાર થતાં તો તે ચાંદીનો કે રૂપિયાનો જે સિક્કો તમે મૂક્યો છે તેને ધોઈ લો, સાફ કરી લો અને મા લક્ષ્મીના ચરણોમાં મૂકી દો, અર્પણ કરો. અને આમ થોડા દિવસ કે એક દિવસ કે થોડી વાર રાખી અને એને તમારી ધનની જગ્યા પર મૂકો. આમ કરવાથી બધી જ નકારાત્મક ઉર્જા મા લક્ષ્મી તેને દૂર કરે છે. એ સિક્કામાં લક્ષ્મીને અર્પણ કરશો એટલે એમાંથી નકારાત્મક ઉર્જા બધી દૂર થઈ જશે. પછી એ સિક્કાને તમે જ્યાં પૈસા મૂકો છો એ સ્થાન પર, તિજોરીમાં કે તમે જ્યાં મૂકો છો ત્યાં મૂકી દો. આવતી દિવાળી સુધી તમે એ સિક્કો ત્યાં રાખી શકો છો અને જો તમે ચાહો તો ફરી પણ આ પ્રયોગ કરવા માટે તમે ચાંદીનો સિક્કો કે રૂપિયો વાપરી શકો છો. મિત્રો, હવે હું તમને કહેવા જઈ રહ્યો છું આ કામ તો તમારે દિવાળીના રાત્રે જરૂર ને જરૂર કરવું છે, જરૂર કરજો. તમે કોઈ પણ ગરીબના ઘરે જાઓ અને ત્યાં એક દીવો જગાવી આવો અને પ્રગટાવીને અને ગરીબને તમારા સામર્થ્ય અનુસાર કપડાં, ધન કે તમારી જે પણ શક્તિ છે એ તેમને મદદ કરો, એમને સહાય કરો, એમને આપો. આમ કરવાથી શનિ, રાહુ, કેતુના જે કોઈ દોષ હોય છે તે શાંત પડી જાય છે અને બાધાઓ દૂર થાય છે. દિવાળીના દિવસે મા લક્ષ્મી, શ્રી ભગવાન ગણેશની સાથે સાથે કુબેર દેવતાનું પૂજન કરવું પણ બહુ શુભ છે, અતિ શુભ મનાય છે. મિત્રો, દિવાળીની રાત્રે દેવ સુકત અને શ્રી સુકતનો 11 વાર કે 5 વાર તમારે પાઠ કરવો. લક્ષ્મી સહસ્ત્રનો 5 કે 11 વાર પાઠ કરી શકાય છે. વિષ્ણુ સહસ્ત્રનો 11 કે 5 વખત પાઠ કરી શકાય છે. મિત્રો, લક્ષ્મી માને કમળનું ફૂલ જરૂર ચડાવવું જોઈએ, માને બહુ પ્રિય છે. કમરગઠ્ઠા પણ લાવવા શુભ ગણાય છે. મા લક્ષ્મીને શંખ, કોળી, આખા ધાણા, લવિંગ આ બધી વસ્તુ ખૂબ જ પ્રિય છે. તો બની શકે તો મા લક્ષ્મીને શંખ હોય તો ભલે, કોળી, આખા ધાણા, લવિંગ જરૂર અર્પણ કરજો. આમ સર રીતે વિધિસર પૂજા કરવી. જો તમે આજના દિવસે આ કરવાનું ચૂકી ગયા છો, મા લક્ષ્મીને આ વસ્તુ અર્પણ કરવાની તમે ચૂકી ગયા છો, તો તમારે લાભ પાંચમના દિવસે આ કામ જરૂર કરવું. આ કામ તમે તે દિવસે કરી શકો છો. મા લક્ષ્મીના ચરણોમાં એમની પ્રિય વસ્તુ અર્પણ કરી શકો છો. આજે હું કહેવા જઈ રહ્યો છું હવે એ દિવાળીની રાત્રે તમે જરૂર કરજો. તમારે આ દિવાળીના પૂજન પહેલાં કે પૂજન પછી આ કામ કરવાનું છે. ધ્યાનથી સાંભળજો. ચાર ચોક પર જઈને ચાર કાળા મરી લેવા અને એક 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 કરીને આકાશ તરફ ફેંકવાના અને ત્યાર પછી એવું બોલવું કે દરિદ્રતા ઘરથી બહાર જાઓ અને મહાલક્ષ્મીમાં ઘરમાં આવો. આમ બોલીને તમારે ઘરે પાછું આવી જવાનું. આમ કરવાથી તમારા ઘરમાંથી દરિદ્રતા હંમેશા હંમેશા માટે ચાલી જશે. મિત્રો, સાવરણીને લઈને જે મેં તમને વિડીયો વિડીયોમાં આખું કીધું તો એ તમારે કરવું. આનાથી તમારા ઘરમાં શુભ સંકેત મળશે, લાભ મળશે. અને જો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા દોસ્તો સુધી શેર કરી દેજો. અને તમારા ઘરે મા લક્ષ્મીનું આગમન કરવા માગતા હોય તો મેં કીધું વિડીયોમાં એટલું જરૂરથી કરજો.